હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે Only મગફળીના ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા મગફળીના ભાવ તારીખ 27-12-2023ને બુધવારના રોજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા મગફળીના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં 1150થી 1390ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1000થી 1500ની વચ્ચે થયા છે. મોરબીમાં 1000થી 1370ની વચ્ચે થયા છે. હળવદમાં 1100થી 1380ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 1050થી 1335ની વચ્ચે થયા છે. તળાજામાં 1300થી 1430ની વચ્ચે થયા છે. રાજકોટમાં 1090થી 1320ની વચ્ચે થયા છે. બોટાદમાં 1000થી 1350ની વચ્ચે થયા છે. કોડીનારમાં 1200થી 1550ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 1070થી 1380ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1000થી 1500ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1090થી 1375ની વચ્ચે થયા છે. મહુવામાં 1150થી 1365ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 1000થી 1320ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 1020થી 1410ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 1050થી 1400ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1020થી 1350ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 1200થી 1340ની વચ્ચે થયા છે. જસદણમાં 1150થી 1450ની વચ્ચે થયા છે. કાલાવડમાં 1150થી 1340ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 1000થી 1520ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1000થી 1400ની વચ્ચે થયા છે. વેરાવળમાં 1180થી 1460ની વચ્ચે થયા છે. બાબરામાં 1250થી 1380ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1000થી 1344ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1020થી 1340ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 1250થી 1300ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 1000થી 1380ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 1150થી 1300ની વચ્ચે થયા છે. રાજુલામાં 1000થી 1420ની વચ્ચે થયા છે.